કરજણ CSC સેન્ટરની એમ્બ્યુલન્સ શોભાના ગાંઠિયા સમાન બની. કરજણ નગર નવા બજાર વિસ્તારમાં આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર તંત્રનો અનગઢ વહીવટ સામે આવ્યો છે. કરજણ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આવતા દર્દીઓને તાત્કાલિક સુવિધા મળી રહે તે માટે ત્રણ જેટલી ઇમરજન્સી એમ્બ્યુલન્સ લાખો રૂપિયાના ખર્ચે ફાળવવામાં આવી હતી, જે એમ્બ્યુલન્સની દશા ખુદ દર્દીઓ જેવી થઈ ગઈ છે. કરજણ સામૂહિક આરોગ્ય કેન્દ્રની એક એમ્બ્યુલન્સ ગેરેજમાં પડી કાટ ખાઈ રહી છે, જ્યારે બીજી ડીઝલના વાંકે ઊભી રહી છે અને હાલમાં જ આઈસીયુની ફેસિલિટી સાથે ફાળવવામાં આવેલ એમ્બ્યુલન્સ ડ્રાઈવરની રાહ જોઈને ધૂળ ખાઈ રહી છે. સરકાર દ્વારા લાખો રૂપિયાના ખર્ચે દર્દીઓની સેવા માટે ફાળવવામાં આવેલ ત્રણ જેટલી એમ્બ્યુલન્સ આજે તંત્રના પાપે શોભાના ગાંઠિયા સમાન પડેલી જોવા મળી રહી છે. સરકારના લાખો રૂપિયાના ખર્ચે એમ્બ્યુલન્સ જનતાને સુખાકારી માટે આપેલ હોવા છતાં કરજણ આરોગ્ય કેન્દ્રના તંત્રની બેદરકારીના કારણે શોભાના ગાંઠિયા સમાન બની છે.